આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
એટલે પુષ્પા ભાવ જ માર્યો, આ પુષ્પા માર્યો, પુષ્પા મારી મને બહુ મોટી ભૂલ કરી હો ભાઈ. કેમ કે પુષ્પા તો હવે ગણી ગણીને એક એકનો બદલો લે, છોડેગા નહીં સાલા.
લ્યા, કેમો ચેમો જો મારું છું આ. મારે જાવું છે બારી ને ઘેર કોઈ છે નહીં ને મારું છે તોય રખડવા નીકળી ગયો છે. અરે હમણાં નો તો રખડે છે રખડે છે. ઓની હવે મારે કરવું શું? લાઈટ મને તો જવા દે ને હવે સો જ્યારે આવે તાર હાર જા જેઠ.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં સાલા. આપણા ગામની તો વાતો બરોબર છે, પણ એ હજારો બારો બાર ગાંવ સુધી પુષ્પાની વાતો થઈ રહી છે કે પુષ્પાને क्या धंधा किया है इतना बड़ा कि बार बार गांव સુધી વેટિંગ કરી રહી છે પબ્લિક પુષ્પાની. झुकेगा नहीं साला. जो माल मिलेगा तो पुष्पा नहीं मिलेगा और पुष्पा मिलेगा तो माल नहीं मिलेगा. झुकेगा नहीं साला.
અરે આ બધી ઈટાળીઓ ઉપાડી રહેહો ને પિક્ચર જોવા જાહો ને આ ધણી મન મજૂરી આલશે 200 રૂપિયા. હોજ ચાર પડે હોજ. આ બધું નોખવા દે, ઢગો કરવા દે, કરવા દે.
ઓ કડવાઈ, કડવાઈ, શું કરો લ્યા હોય તમે?
અરે આવો રા, મજૂરી આયા તો હોવે.
એમ ચમ મજૂરી તમારે વળી મજૂરી કરીને શું કરવું છે હવે?
અલા 200 રૂપિયા કમાઈને કીધું જો કે પુષ્પા જોવા તો ચાલુ નહીં હાલ પિક્ચર.
જોય વળી એમ શું ટિકિટ હેડ્યા છે?
હોવે, ટિકિટ તો 50 રૂપિયા છે.
પાછા રૂપિયા તો મૂકો એમ કરો ને, આ આપણે મજૂરી તમારે કોઈ નથી કરવી.
હોવે, હા હા,
100 રૂપિયા મારા પાસે કે આપણે બે પિક્ચર જોઈને આવવાના.
હાલ પડ્યા તાર કે 100 રૂપિયા?
આ પડ્યા લઈને આવ્યો છું હું.
તો આ ઘર ધણી કહેવાય નહીં રહ્યું હેડ.
લ્યો ને છો એ ઘર ધણી બેઠા, આપણે ડાયરેક્ટ નાખી દો.
આ તો 50 રૂપિયા તો મસ્ત આવશે જોવાનું.
લ્યો હડો તો લ્યો હડો.
હડો લે હેડ.
ભાઈ, આ કેના ઘરે લઈને આવ્યા તમે?
હા, એટલે તને ખબર નહીં ગોમમાં પુષ્પાની વાતો જોઈ રહી છે.
ગોમમાં વાતો થાય પણ આ તો કેના ઘરે તમે લઈને આવ્યા? કોકના ઘરે લઈને આવ્યા છો.
કોકના ઘેરે નહીં 50 રૂપિયા તો અમને તો આમ
50 રૂપિયા વાત હાસી, પિક્ચર જોરાઈ જાય. પણ આ ઘર ક્યાંનું છે?
અલા, પુષ્પાની વાતો તો તને ખબર જ નહીં.
એ તો ખબર છે, ગામમાં વાતો થાય છે એ તો.
આ તો 50 રૂપિયામાં પુષ્પા જોવા મળશે હેડ હમણે.
એમ?
ઓવે.
લે હડો સર.
હમણે ડેકલી થઈ જાય.
એમ?
આવ.
તો તો મજા આવી જાય પિક્ચર જોવાની તો.
પિક્ચર જોવાની મજા આવશે ને તમને પબ્લિક જોશે પણ.
એમ?
આવ.
એટલો ફેમસ થઈ ગયો પુષ્પા?
ફેમસ ફૂલ.
શું વાત કરો છો?
તો 50 રૂપિયામાં ફૂલ કરે એટલે.
લે હટજો ને, જગ્યા ને જોવાની.
લેફ્ટ સાઈડ ઉપર.
पुष्पा भाव झुकेगा नहीं साला। पुष्पा भाव का माल है ये, पुष्पा भाव का 50 तोला माल है, 50 तोला। झुकेगा नहीं साला। कौन आया बे? आओ या है पुष्पा राज, झुकेगा नहीं साला।
પુષ્પા ભાવ, ઓ પુષ્પા ભાવ.
हाँ बे आए, कौन है?
ભાવ અમે.
आइए आइए, आपका तो इंतजार ही था।
કડવાજી, આ શું છે આ બધું?
હા. આ પુષ્પા છે.
बेटे पुष्पा भाव का माल है।
આ શું કરે છે ઓય?
તો ઇન્ડિયનમાં જોવા માટે 50 રૂપિયા ટિકિટ છે, તો બે હમણે વાત.
चलो बैठिए खटिए में, बैठिए खटिए में।
તો બે હોય હમણે.
झुकेगा नहीं साला। 50-50 रुपया निकालो।
કડવાજી, તમે કહો હું ટોકી પિક્ચર જોવા લઈ જજો, ટોકી જેવું કોઈ દેખાતું નહીં હોય તો.
હા. તો વાય ખાલી 100 રૂપિયા ચાલે અમને તો વિચાર કરી.
આ ડબ્બાના લાકડા બધું શું પડ્યું છે હોય?
આ માલ છે તો પુષ્પાભાઈ નો બધો જો ચેક કરતો.
લ્યો.
મારા કાન તો નતા તેમજ હું મજૂરી ગયો તો.
नोट तो असली है ना बे।
આટલી આટલી મજૂરી ની છે.
बैठिए।
લે ભાઈ પી.
એ કડવાઈ, આ તો કોઈ દાવ જેવું મેકાય છે.
તો ફૂંકવાનું ચો આવે છે? પુષ્પાભાઈ નો માલ છે તો પી ને.
ના, મારા પેલો મારા ભાઈ ગભા કાબરા કરી નાખશે, મારા મારી મારી તોડી નાખશે.
ओ भाया, तेरा भाई तो कभा काबरा ही करेगा, मैं तो जान से काबरा कर दूंगा। पी ले चल भाया, लगा ले
એ અલા રવા દે ના, એ ના ના ના, એ.
लगा ले लगा ले, फोन लगा ले। हो गया खत्म।
એક પેક જેટલો ભાવ પડ્યો છે ને, હજી મારે 50 નો લેવાનો ને.
एक बाकी अभी ये पी लो और दूसरा दे दो। कैसा है माल पुष्पा भाव का?
ટાઈટ માલ છે હો ભાવ.
अच्छा है ना?
લો પેલો 50 નો આલો તો.
दे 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 दे। झुकेगा नहीं साला।
પુષ્પા पी लो भाई।
બહુ ટાઈટ છે, થોડુંક લઈ જજો ઘેર.
नहीं, घरे नहीं ले जाना, यहाँ यहाँ खत्म करके चला जाना। बाहर जाके किसी को बताना नहीं, ठीक है?
હા ભાઉ. હા.
चलो अभी निकलो,
ભાવ પણ આ ભાઈ લઈ જવા પડશે ને મારે.
उठाओ।
એ ભાઈ, એ ભાઈ, ભાઈ, અરે
તો
લે ઘેર.
ઘરના તો શું થયા?
बे बाया, तू पुष्पा भाव के एरिया में खड़ा है,
કડવાએ શું કહે છે?
હા ભાઈ,
ચમ આપણા ઘરે આવીને શું બોલે છે?
આપણા ઘેર નહીં, પુષ્પા ભાવના ત્યાં છે આપે.
झुकेगा नहीं साला।
ઓય ચમ ચમ આયા આપણે?
ચારીએ નતા 50 રૂપિયા ટિકિટમાં.
ઝુકેગા નહીં સાલા.
भाऊ,
देखा अपना पावर?
अपना माल की असर हो गई उसको.
हाँ चलो अभी निकालो यहाँ से।
लहर भाऊ.
दूसरी बार आओगे ना? नहीं,
आएंगे भाऊ, आएंगे कल.
ठीक है चलो जाओ।
भाऊ दरवाजा तो खोलो.
नहीं खोलेगा नहीं साला। आज है ना पूरे गांव में ये पुष्पा घूमेगा, झुकेगा नहीं साला।
हाँ भाऊ.
देखा पुष्पा का माल का पावर, पूरा इंडिया पर राज करेगा, झुकेगा नहीं साला।
चल भाई.
चल, झुकेगा नहीं साला।
हाँ चल.
हाँ, મારે ઘરે આવી ગયો લાગે છે.
તું બે જા. હમ બે જઈ. હું હવે ઘેર જોશો.
હવે મુझे ચશ્મા पहनने दो. હા, ક્યાં જવું છે તારે?
હું હવે ઘેરે.
કેમ?
તો તું હવે ઊંઘ.
અહીંયા આવી જા તો.
ના.
હા હા, હું બરોબર કઉ છું તો અહીંયા આવી જા.
ના, હું હવે ઘેરે જોશો, તું હવે બેહી રે.
એમ?
હવે.
સારું તો જા. ઝુકેગા નહીં સાલા.
ઓહો હો હો, કડવાજી, એ કડવાજી.
રૂકેગા નહીં સાલા.
અલ્યા પણ ઉભા તો રહો ને, તમે વળી ચાર ના કલર બદલાવા મળ્યા છો.
ચમ? આપણા ગામમાં પુષ્પાનો માલ વેચાય છે ને.
એમ?
હા.
સારું કહેવાય. ને પેલા ખેમો ઘેર હતા અમારે?
ખેમો ઘેર જ છે, ઊંઝો છે.
એમ?
ઓય.
સારું હટ.
હા.
હા, જો ઘેર હો.
હા, રૂકેગા નહીં.
પડતા ના ત્યાં રૂકવાન તો કહો તમે.
હા.
झुकेगा नहीं साला।
ખેમા, આપણે નૈડા પોણી વલી જાય ખાતર નાખી નૈડું બાજુ ભરું.
झुकेगा नहीं साला।
અલ્યા તારી ઓય, પુષ્પાનું ભૂત હેડે રહ્યું છે. આ નક્કી કરવાનું કોમ છે. કડવાજી,
હા, સોગાજી.
લે હેડો આપણે.
કઈ?
હેડો ખરી.
પણ ખેમન તો ઘેર ઊંઘાડીને આવ્યો છું હું.
ઓય, તમે બોલાવે છે.
કેમ?
કે પુષ્પાને મળવા જાવ એમ કે છે.
પણ રોકેગા નહીં સાલા.
એ તો મો લે હેડો તેડી લ્યો.
ના.
હે? હેડેંગા તમે.
હેડેંગા નહીં.
એટલે તમાર બાજી મન શું કેમ સાવ કરો તમે ગોમમાં? હેડો.
પણ ખેમન ઊંઘાડીને આવ્યો છું હું.
ઓય, તમને યાદ કરતા હતા ચાર ના, તેમાં તો હું કુરે રહું તમને. આભાર છે તમને.
આ ઊંઝા જો.
ઓય આવો. આ કેની દારૂ પાયો હોય?
કેમ?
ઓય.
એને જો દારૂ પીધો છે?
झुकेगा नहीं साला।
તો અલ્યો, ઈ કે ઝુકેગા નહીં, તમે કો રૂકેગા નહીં.
એ પુષ્પાએ પાયો છે અહીંયા તો.
ચિયો પુષ્પા વળી?
પેલા પુષ્પા રે ને ગામમાં.
ઓ, આ પેલા લાલ બોડી.
હા, પુષ્પા.
અચ્છા, મી છે તમને બેન છે ભાઈ.
તેને માલ ચાલુ કર્યો ને નવો.
પણ તમે તો પીવો છો, ઓય ચેમ પાવો છો?
મેં અહીંયા નહીં પાયા, પણ પુષ્પાએ હરુપારનો પાયા છે, મારા હંગાત આયો તો ઈ.
આ તમે ચેમ એને હારી લઈને ગયા હતા?
એટલે ફરતો તો જાય રો મારા હંગાત.
કડવા, એ કડવા.
વાહ.
લેડ આપણા વળી ટોકન પિક્ચર જોવા જાવું છે.
50 રૂપિયા વાળી ટિકિટ.
ઓ હવે એ ટિકિટ તો મને લઈ ગયો હતો ને.
હા.
એ વળી પિક્ચર જોવા જાવું છે.
હેડો.
લે હેડો.
હેડો.
હેડો, મારે જોવા આબુ છે.
તમે જો, મો નહીં આવું.
છે?
ના.
ના ના, મારે જોવા આબુ. હેડજો, ચિયો પુષ્પા હે?
એ ભાઈ.
ગામમાં ઓલ ઇન્ડિયામાં ચાલે છે પુષ્પા તો.
એમ?
હા.
તો મારે જોવા આબુ, હેડજો.
ઝુકેગા નહીં સાલા.
એને પુષ્પાની હમણે હું હવાબાજી કરું. અહીંયા જઈને મારા છે પુષ્પા પુષ્પા પેલકાર મારે ઓછી પડી લાગે મને. આ ખોટા કલર કરવા માંડ્યો છે હવે હારી. લે હેડજો હેડજો, મારે મોડું થાય, હેડો મારે જોવો પુષ્પા.
તમે જો, હું કાલે આવ્યો.
ના ના, હેડજો.
કડવા.
લે હેડ, હેડ ભાઈ.
હેડ, માર ભાઈ પિક્ચર જોવા લઈ જવા છે.
પિક્ચરની માસી હેડ ના કમે થાપાયો હમણે. ઉઠ હેડ લા કરવા તું એ હેડ.
ઝુકેગા નહીં સાલા.
હેડ ભાઈ વળી હેડ, 50 રૂપિયાની ટિકિટ લે. હેડ સોગાળજી આલશે તાર ભાઈ.
હેડમાં આલુ પૈસા બેન તમને બતાવું પુષ્પા. લે હાડો. ના કડવાજી, તમે તો પીવો પણ પેલા શું કેમ પાવો છો એમ મૂકું છું.
એ માર હંગાત આવશે.
હે?
એ માર ભેગો જ છે.
ચોણે છે પુષ્પા?
ઓ આ ઘરમાં હળો ઉભે રહેશે.
ઓ આ હવેલી પુષ્પાની છે.
હા, તમને નહીં ખબર?
મારા
દરવાજો ખોલો.
અલ્યા પુષ્પાન કે ઘંટી ગાયને ટંકોરો બધન તો હારો ના લાગે ભાઈ.
અમન તો સડાવો,
સાડો આઠ
અમે ને સડી જાઓ.
તો બે છો પુષ્પા જાય છે.
પુષ્પાને ઉપર જ છે, અહીંયા ઉપર ઘરમાં જો તમે.
હે આ તાર પિક્ચર જોવા નહીં આપું?
ના, તમે જોતા હો ને.
હાડો કે લ્યા તઈને જણા ભેગા જોવા મજા આવશે.
પૈસા પડ્યા છે ભાઈ? કેટલા પૈસા છે તાર પાસે?
છે ને માર કાં તો હું માર ટિકિટ ના લઈને આવ્યો છું.
કેટલા છે?
એટલે 50 રૂપિયા જ છે.
50 રૂપિયા.
તો તમે એકલા જોતા હો, અમે બહાર બેઠા.
એટલે આ 50 તો સોગાજી કુકવા કરાવશી મને.
તમે જોતો ખરી અહીંયા હમણે.
લાડ આ હમો છે હમો.
હા, અહીંયા આમાં.
પુષ્પા, એ પુષ્પા, ઓ અલ્યા તું ચમ છોકરા બગાડે છે?
कौन है बे?
આય જો કડવા, દરવાજો બંધ કર્યો છે ને મારા ભાઈ, હમણાં પેલા છે ને પુષ્પાને ફેટ પાડશે તો તું હમણાં અહીંયા ને મારશે ને આપણને મારશે.
હા હા હા, ફેટ ને પાડે ને હમણે 50 રૂપિયાનું એ પીને હમણે ટમરી થઈને આવશે રા બાર.
ના ના, એ તો
જો પિક્ચર ચાલુ છે.
વપરાય છે ને એ પેલા પુષ્પાને ફેટ પડે છે.
ઓય, આ તો જબર ધોકા ઉડે છે મોય તો.
મારા ભાઈ ધોકો લઈને ગયો છે ને
તાર ભાઈ હમણે 50 રૂપિયાનું પીને આવશે રો હમણે બાર.
પુષ્પા, અમે તો ઉલડીને બહાર પડ્યા છે. હા
ના બેસ ને આપણે હોય તો હમણે આવશે કે નહીં?
હા, હમણાં પુષ્પા પડશે બહાર જો તો ખાલી. એ કડવા,
આ તાર ભાઈ આવે છે હું આમ થઈને.
શું શું છે વાને?
માર્યો છે, માર્યો છે પુષ્પા.
जोर से जोर से झुकेगा नहीं साला।
હે ના ભાઈ,
ભાવ
हाँ, तुम ये इसके साथ भी आए?
એ મને લઈને આવ્યો તો હું કે પુષ્પા મારવા જાવ છે, અમે જ ના પાડી તું.
ये गर्मी कर रहे थे अंदर आके।
તાર ભાઈ ઘેર આવું છે?
ના.
ये भाऊ का इलाका है भाया, भाऊ का इलाका है ये।
કડવા, એ કડવા, કડવા,
હા,
પુષ્પા આટલું બધું ચાર ને માવ છે, ખતરનાક થઈ ગયો છે.
મારે ઘેર જવું છે
હું તો હવે પુષ્પા ભાવના અહીંયા રહેવો પર મને તો 10-20 હજાર પગાર આલશે ને તો ઘણો.
ભાઈ. એ ભાઈ,
બત્તી બળે
જોવું છે?
આ ટીચર છે ના પાડ્યા છે.
તમારે ઘેર આવું ને?
એ ભાઈ, देखना है बे, देखना है, आओ आओ।
ના. હે? ના ના, બસ એટલે આવી ગયું.
પાઓ અમે અંદર આવો ને.
ना હવે તમારે જાઓ તો જો, इसको घर छोड़ के आओ।
પણ 50 રૂપિયાની ટિકિટ.
50 लेके आयो तो आ जाओ अंदर।
હા બે ભયા
મારે નથી આબુ,
પેલો તાર ભાઈ જતો રહ્યો,
મારે ઘેર જાવું છે હવે.
પણ તાર ભાઈ જતો રહ્યો છે હેડ.
ઈ છે ને ઘેર જઈ મારા ઘુમા પાડશે ઈ તો.
પણ ચો ઘેર નહીં જાવ, આપડે પુષ્પા ભાવના ત્યાં ઊંઘી જા.
જો હેડો તો
હેડ હેડ હેડ, 50 રૂપિયા છે મારે કન, હેડ.
ઝુકેગા નહીં સાલા.
પુષ્પા મારો પુષ્પા આ સોગાજી મારી ગયો. મને મારો બેટો અફસોસ થાય છે. મને આજ દાડા સુધી કોઈ ટપોરો ના દાડા પુષ્પા મારી ગયો. મજબૂરીનો લાભ લીધો છે પુષ્પા. કો હતો નહીં બાપા. પુષ્પા પુષ્પા તન તો મોને પહોંચી છે ને, પણ કાલ દાડો જે જો ગાડીઓ ના લાવો પોલીસની તો તો આયા સોગાજી નહીં.
भाई अंदर आ जाओ,
ચાલ ભાઈ,
बैठो खटली अंदर।
આવો માલ થોડોક પીવો પડશે.
बोलिए, माल पीना है? तुम मेरे यह मजदूरी करोगे?
કેટલો પગાર આવશે?
10,000 पगार दूंगा दोनों को,
10,000 માં તો ભાવ ના કમાવે.
तो कितना देगा?
10,000 માં બે 10 આલો તો પોચ પોચ વધે તો.
चलो 20,000 दूंगा।
ભાઈ
બીસી કોઈ ના પાલે, બીસી આપણે બધું રહેવું બેવું ખાવું.
खाना
પીવાનું.
हाँ
खाना पीना सब यहाँ है भाया, खाना पीना सब यहाँ है।
यार पता है, लेकिन खर्चा पानी भी चाहिए ना।
तो 30 दूंगा।
30 भी कम पड़ेगा दोनों को।
कम पड़ रहा है बे? 40,
ભાઈ 40 આપે છે.
हाँ
एक एक को 40 दूंगा।
હા ભાઈ,
तो मजा ही गया આપણે.
હા ભાવ ભાવ આવી જા, અમે ક્યાંથી આવો?
चलेगा ना?
હા
નક્કી લઈને આવો કમ્પ્લીટ.
चलो ये डब्बा पड़ा है ना माल का, ये नीचे खड़ा कर दो
હા હા, તરત ભાવ તરત.
ચલો.
सबके सब, ठीक है?
હા
હા
मैं आता हूँ।
ભાઈ હાસવેન.
ઓભલ્યો કડવાઈ 40,000 કીધા, મારા તો બધો દારૂ ઉતરી ગયો.
હા આ માલ છે હાસવેન, નકર પેલો 40 વસૂલ કઈ નાખશે.
હા લે હેડો.
આહાહા, કડભાઈ, વજન કેટલો છે?
હા, પણ બે બે નતા ઉપાડવાના જ ના, એક એક જ લાવવાનો હતો.
તમે 40,000 હોભઈને આકાશ આપણા.
પણ 40 40 એક જણાને તો મળે છે.
હેડો.
આ મારો બનાસકોઠો આ.